શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા, ફ્રેશ પણ થઈ ગયા, નાહી ધોઈને ચા પાણી નાસ્તા પણ કરી લીધા છે. ને હેપી ઇન્ડિપેન્ડન્ટ ડે, પ્રજાસત્તાક દિન નિમિત્તે, 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે બધાને શુભકામનાઓ. અને આપણે જુઓ ને, મસ્ત મસ્ત ફ્રેશ થઈ ગયા છે ને સુરજ દાદા પણ અહીંયા ચડી ગયા છે. બ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો. છોકરાઓને સ્કૂલે જવાનું હતું, પણ છોકરાઓ ઉઠ્યા મોડા એટલે એને લઈને નહોતા ગયા. અને છોકરાઓ નાના છોકરા છે એટલે એમને ના પાડી હતી કે એટલે બધે દૂર કેમ સવારમાં વહેલા લઈને આવવાનું, એના માટે પછી નથી ગયા. એવું છે ને. ગયા છે વાડીમાં, વાડીમાં આવી ગયા છે. હવે આ છે ને આમાં ભીંડોને નાખવું છે તો તૈયાર કરવું છે. ને પેલી બાજુ તો હું ગુવારનું હતું ને એમ પાછો ગુવાર જ નાખવો છે, તો એને ખેડીને રેડી કરી દીધું છે. ને અહીંયા દક્ષા ઉતારે છે પાલક. શું કરવી પાલકને એટલી બધી?
પાલક ઉતારવું છે, પાણી પાવાનું છે ને એટલે ઉતારી લઈએ. હે ને આજે કોક આવે ભાવે શેઠ બેટ આવે, આજ રવિવાર છે એટલે ઉતારી લે. પછી પાણી પાઈ દઉં તો અમે ફરાય જ નહીં, અવાય નહીં. બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો અમે આવી ગયા છીએ વાડીમાં, જમવા બમાવાનું બનાવીને આવતા રહ્યા છે ને નાહી ધોઈને ફ્રેશ થઈને ચા પાણી કરી લીધા અને હવે વાડીમાં આવતા રહ્યા છે. બધું ઉતારવાનું છે. કાલ તો ઉતાર્યું હતું પણ આજ પાછું ઉતારવાનું છે. હે ને બકાલું નાખવાનું છે આમાં, તો એ બધું સફાઈ કરવાની છે. ચોરી કાઢી નાખવી છે અને રોટરી હાંકવી છે. ભીંડાનું ને એવું તૈયાર કરવું છે, ચોરીને એમ નાખવા.
કેમ કે આજથી લાગે એવું ઉનાળો આવી ગયો હોય ને એવું મને લાગે છે મિત્રો. કેમ કે હવે ઉનાળો લગભગ આવી ગયો એવું લાગે. ગરમી છે આજે તો, તડકો અત્યારથી પડવા માંડ્યો છે 10 10:30.
ધાનો રહી ગયેલો ને ધાનો પાકી ગયેલો છે.
શું કે ધાણો રહી ગયો છે તો કેવો થઈ ગયો જો, કેટલા મસ્ત ધાણા લાગ્યા છે.
એક જ ધાનો કેટલો મસ્ત આવે,
આ ધાણા આવી ગયા.
પાકી જાય ધાણા. રાખ્યા હોય સારું, એક પાર્ટી કરી થઈ જાય બીજા વર્ષ વાવા.
પકવવા હોય રાખ્યા હોય ને તો સારું પડે, પાકી જાય, બીજા વર્ષ માટે બિયારણ થઈ જાય.
મસ્ત આવી જાય.
આ પાપડી છે, સુરતી પાપડી એમ કે ને એ મિત્રો છે.
પાપડી
તો મિત્રો કમેન્ટમાં કહેજો તમે કે આ પાપડી રાખવી કે કાઢ નાખીએ, થાશે કેમ થાશે એ કમેન્ટમાં તમે કહેજો. તો તમે કહેો એમ કરશું કા.
થોડીક લેટ થઈ ગઈ એમ વાવવામાં, બી નહોતું એટલે થોડીક લેટ વવાય ને એટલે. બાકી તો બહુ અત્યારે તો કેટલી વીણી વીણી થાકી જાય એટલી લાગે. ના તડકાની પડે તો હવે નહીં એટલી બધી થાય. હવે આને કાઢ નાખે તો હાલે.
તો મિત્રોને કહી દઈએ ને કમેન્ટમાં કહેજો, તો પછી કંઈક કરશું એવી રીતનું.
આમ તો લાગશે થોડી ઘણી તો લાગે, વધારે ન ઠરાવે, તડકો પડે ને એટલે ફૂલ પડી જાય.
તો ચાલો આપણે પાલક તોડી દઈએ.
દોસ્તો, બપોર થઈ ગયો છે અને અમારે પાણી ચાલુ કરી દીધું છે અશ્વિન. આમ પાણી આવે છે આ બાજુ, આ રહ્યું રીંગણીમાં.
હવે અઠવાડિયે પાણી પાવું જો હે.
અઠવાડિયે પાણી પાવશે અને ટામેટી નમી ગયેલી છે ને, તો ટામેટા પાછા પાણીમાં ઓલા થઈ જાય ને એટલે પોચા પડી જાય. એટલે કોક કોક ડાળ નીચે નમેલી છે એ પાછી બાંધવી પડે, તો એ પાણી હારે હારે ચાલે અને એ બાંધે, એ બે કામ કરે હારું હાર. અને શાકભાજી તો આપણે ઉતારી લીધું, ટમેટા રીંગણા બધું ઉતારીને મૂકી આવ્યા બહાર.
મિત્રો, બહુ તડકો લાગવા માંડ્યો હવે, ગરમી લાગવા માંડી.
એટલે પાણી પાઈ દે એટલે 2-3 2-4 દિવસ વેર અંદર આવવાનું થાય જ નહીં કરે.
હા હા મિત્રો, અને હવે વધારે પાણી ભરવું જોઈએ, કેમ કે આ તડકો પડે.
હા, ભીનું થઈ જાય ને એટલે આમાં ચાલુ થઈ ગયું. તડકો બહુ છે આજ, ગરમી બહુ છે. બપોર થઈ ગયેલો છે. હવે છોકરીઓ ટ્યુશનમાં છે તો લેવા આવો, એમને જવાનો ટાઈમ થઈ ગયેલો છે. ઘડીક વાર બંધા હે.
પછી જવું જોઈએ મારે.
હા, આ નીચે નમી જાય ને તે જુઓ ને, આ ટામેટા જ બગડી જાય.
લીધો
આવી રીતના થઈ જાય. આ નીચે નમેલી ડાળ બાંધીને હમણાં તો જો આ ચોંટી જાય, પાણી પાવે એટલે બગડી જાય. બાકી પાણી નહીં પાવે ત્યાં સુધી હારા રહે, પાણી પાઈ દે એટલે પોચા પડી જાય.
ઓછા પડી જાય, પાણી પડે ને.
બહુ તડકો છે. તો હાલો ઘરે જઈને મળીએ પાછા.
આપણે ચાલુ કરી દીધું પાણી ડુંગળીમાં. જો અહીંયા ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું છે, જવા માંડ્યું છે. પ્રિયા હું લઈને ભાગી? હે પ્રિયા ભાગી છે જલજીરા લઈને. આ માહી વાહે ધોઈડા કરે. વેદાંશ આમ દોડીને આવે જો મસ્ત. માહી ઓલો વેદાંશ કેવો દોડીને આવે જો તો. એવું છે. તડકો લાગવા માંડ્યો, છોકરાને મજા આવી ગઈ. ટ્યુશનમાં હતા જ, ટ્યુશનમાં આવી ગયા છે. હવે આ ભૂખ બહુ લાગી છે, બપોરનો ટાઈમ થઈ ગયો છે ને હવે જમવું છે અહીંયા. ચાલો હવે ઘરે જઈને મળીએ. આવી ગયા છે વાડીમાં પાછા પાણી ચાલુ કરવા. નાળિયેરીમાં ફરતી નાળિયેરીમાં પાણી ચાલુ કરવું છે ને, તો અહીંયા આવ્યા છે. અહીંયા છે નાળિયેરીમાં આવી ગયા છે. આ પાણી જાય છે. મિત્રો, આપણે આંબામાં આવીને પાણી ચાલુ કરી દીધું છે. અહીંયા જુઓ, અહીંયા પાણી ચાલુ કરી દીધું છે. આ પાણી આપણે આમ ઢારિયામાં જાય છે. હવે ઢારિયો રહ્યો ને એને થોડોક સાફ કરવો પડે એમ થઈ ગયો છે. હા, એકવાર પલળી જાય ને પછી હરખો સાફ થઈ જાય. તો ચાલો આપણે હવે આંબામાં આટા મારતા મારતા જઈએ. કેરીમાં દવા મારી દીધી આંબામાં, તો કેવી કેરી થઈ છે, નાની નાની થઈ કે નહીં, બધું જોતા જોતા જઈએ મિત્રો. તો ચાલો પછી મળીએ. આવી ગયા છે, જોતા જોતા જતે જઈએ છે. પણ આમાં અહીંયા એક જગ્યાએ કોઈ કેરી મને નાની નાની જોવા મળી. આ જો, હા, એ આખી લૂમમાં કેટલી 1 2 3 4 ને આ બાજુ છે 5 6 બેઠી છે. હજી એ તોય બહુ કહેવાય, 2 3 બેહે તો એ ઘણી કહેવાય એમાં, કેમ કે વધારે બેહે ને તો એ ડાળખું ભાંગી જાય. તો એટલે માપે જ બેહવા, જેટલી બેહવાની હોય એટલી જ બેસશે, વધારે નહીં બેહે. આમાં જો આ કોકમાં 1 2 જ બેસે, આ એક જ બેઠી છે, અહીંયા એક બેઠી છે, એવી અહીંયા અહીંયા કોક જગ્યાએ વધારે બેઠી ને કોક જગ્યાએ ઓછી બેઠી. હા ઓછી બેઠી અમુક જગ્યાએ બેઠી, અહીંયા બેઠી, બીજે નહીં બેઠી. હવે 20% બધું પડી જાય, 20 25 30% કેરી રહે, બાકી બધી ખરી જાય, એવું છે મિત્રો. ને આજથી તડકા પડવા માંડ્યા છે. હવે જોઈએ કેટલી કેરી બહે પછી ખબર પડશે. જેમ જેમ મોટી થાય એમ તમને બતાવતા જાઉં મિત્રો. તો ચાલો હવે આપણે આવી ગયા છે વાડીએ અહીંયા. હવે મને ગરમી બહુ લાગે છે ને, તો પાછું મિત્રો નાહી નાખવું છે. મારે જવું છે જરા બજાર બાજુ જવું હતું, તો નાહવું પડશે આજે. હવે એવું લાગે સવારમાં નાહવું પણ પાછા નાહવું પડશે, ગરમી બહુ લાગે. કેમ કે કામ કરતા હતા ને ઓલી મકાઈને એ બાજુ ટમેટીને એવું બાંધતા હતા ને, તો અહીંયા બધું ખજવાળ બહુ આવે છે. તો હવે નાહી નાખીએ પછી મળીએ. આપણે વાડીમાં આવી ગયા છે ને અહીંયા ચોળી હતી ને અને ખેહવા માંડ્યા છે. એમાં આપણે હાથી હાંકવી છે, પેલું મશીન રોટરી હાંકીએ. તો આ થોડીક મેં ખેહી, હા તો હજી આ બાજુની થોડી ખેહવાની છે, તો એ ખેહી નાખીએ ને પછી આમાં લોટરી હાંકી દઈએ મિત્રો આમાં. એટલે પછી આપણે ભીંડોને એવું વાવવું હોય ને તો વાવી દેવાય. તો ચાલો મિત્રો આપણે હવે આને ખેહવા માંડીએ. નાખીને આવી ગયા છે તુરિયા લઈને. તુરિયાનું શાક આજે બનાવવાનું છે. તો મને દક્ષા કે તું તુરિયા ફોલ, હું મારું કામ પતાવતી આવું. તો એ વાડીમાં છે ને આપણે આ તુરિયા ફોલવાના છે, છોલવાના છે, પછી એને કાપવાના છે. તો આપણે તુરિયા કાપવા બેસી ગયા છે. એક છોયલું છે અહીંયા, જુઓ ને, આ એક છોયલું છે. હજી આ કેટલો મોટું તુરિયું છે, આને હજી છોલવાનું છે.
આ કેટલો મોટો
કાં આમે પીયું તને તુરિયાનું શાક બહુ ભાવે ને?
લાવ બતાવો.
હે, એ કાચું થોડું ખવાય દીકુ, કાચું ન ખવાય દીકુ, હે ને?
એ ખાઈ જો આપણે.
મિત્રોને કહી દે જય માતાજી એમ કહી દે.
જય માતાજી, જય જોહાર, શુભ સવાર,
વેદાંશ જો, વેદાંશ મમરા ખાય છે, તીખા અને મોળા એક અલગ અલગ ટિફિનમાં ભેગા કર્યા છે. એ મમરા ખાવા બેસી ગયો છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, શુભ
અને આ માહી છે.
જો એને મમરા ભાવે છે તો એ મમરા ખાય છે.
જય માતાજી, જય ગુડ મોર્નિંગ, જય ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર. હું મોટી તીખા મમરા ખાઉં છું.
હા, તો ખાવા માંડો હવે. એ તીખા મમરા ખાય છે.
ડુંગળી ખાઈ.
આપણે તુરિયા સંભાળીએ છે, તો ચાલો કાપવા માંડીએ.
Good morning.
જમવાનું તૈયાર થઈ ગયું છે, તમને બતાવું જમવાનું શું છે. કાઢ્યું દક્ષા, જમવાનું છે તુરિયાનું શાક, રોટલી છે, બપોરની દાળ છે, ભાત છે, પાણી છે.
ને તું ભાત
હાલો જમવા.
બધું
રોટલી છે, તુરિયાનું શાક, તુવરના દાના, જમી લઈએ.
મને તો કઈ દો સારું. મમ્મી, મને તો દો.
સુવાની તૈયારી કરી દીધી છે, પથારી કરી દીધી છે, તમને બતાવો. હા જો અહીંયા હું અહીંયા છોકરા હોઈ ગયા, પ્રિયા હોઈ ગઈ, માહી હોઈ ગઈ, વેદાંશ હોઈ ગયો, દક્ષા અહીંયા મોબાઈલ જોવે છે. કા
હા,
ફોન જોવે છે?
મોનાલિસાને જોઉં છું હમણાં વાયરલ થઈ.
એ વાયરલ પેલી ગર્લ છે ને, એને જોવે છે, મોનાલિસાને. તો મિત્રો, આપણે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.